તમે પંદર દિવસમાં તપાસ કરવાના હોય તો ઠીક છે, ન કરવાના હોય તો અમે બેઠીએ છીએ. અમે સાંજે અમારા પરિવારને લઈને આવશું. અમે તમને રિક્વેસ્ટ કરીએ, આટલા બધા પુરાવા તમને આપ્યા તેમ છતાંય તમે એવું કહેશો તપાસમાં મહિનો થશે? આ તો કેવી વાત થઈ?
પુરાવા તો આપો પણ તમે મને આ
તમે તમે પહેલા તો તમે જ સંતોષકારક જવાબ નથી આપતા મેડમ, તો શું કરશું?
તમે
તમે તો સંતોષકારક હવે ફરિયાદ ડીડીઓ કરવા આવીએ, ડીડીઓ પાસેથી જો લોકો નિરાશ થઈને જાય ને તો મને એવું લાગે કે આ ખુરશીમાં બેઠેલા વ્યક્તિ માટે આનાથી શરમજનક બાબત. અધિકારીઓને ટેવ પડી છે ને કે લેખિત રજૂઆત આપો એના અનુસંધાને થશે. નિયમ તો એ કહે છે કે મૌખિક રજૂઆત રાજુ કરપડા કરશે, રાજુ કરપડાને લખતા નથી આવડતું, મૌખિક રજૂઆત કરે. તમે તમારા પીએ ને સાથે રાખીને એ ફરિયાદ લખવાની હોય. આજે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ, અમે મૌખિક રજૂઆત જ કરીએ છીએ. રજૂઆત લેખિત હશે કે મૌખિક હશે, તમારે તો ફરિયાદ સાંભળવાની છે. તમને એવું લાગતું હોય કે આ લેખિતમાં નથી લાવ્યા, તમારા માણસ રાખીને લખાવી લેવાની છે, સહી કરાવી લ્યો. આમાં નથી અભણ છે તો અંગૂઠો મરાવી દો. અમારી ફરિયાદ જે છે તમને કરી દીધી, એ જ મુજબની રજૂઆત આ તમને કરે છે. હજુ કઈ ઘટતું એ તો તમે સડલાવાળા ભ્રષ્ટાચારની હાલે જ છ મહિનાથી તપાસ, અમે ક્યાં કીધું પૂરી કરી દો?
પૂરું કરીએ એ રીતે ના તો સડલા વાળું
અમે એ તમને કીધું, તમને અમે એ કીધું પંદર દિવસમાં તમે અમને કહેજો કે આટલે તપાસ પહોંચી છે, આટલું આટલું પરિણામ મળ્યું છે. અમે એવું નથી કીધું પંદર દિવસમાં તપાસ પૂરી કરી દો. તમારે પંદર દિવસે અમારી રજૂઆતને લઈને પંદર દિવસે કહેવું તો પડશે ને, પંદર દિવસે આટલી આટલી તપાસ પહોંચી છે.
કઈ વાંધો
હવે એમાં બી તમે એવું કહો કે એક મહિને આવજો,
તપાસે તપાસે હું કોઈક નીચેના અધિકારીને આપીશ, એ મને એની પાસેથી બ્રીફ લઈને તમને આપી દઉં.
તો એ જ તો વાત કરીએ છીએ કે પંદર દિવસે તમે અમને કહેજો કે અહીંથી આપણે લીંબડી પહોંચવાનું છે કે અમે કેટલે પહોંચ્યા છીએ, તો વઢવાણ વેટ્યા છે એ તો અમને ખબર પડે ને. અમારી વાત જ એ છે. બાકી તો બધી યોજનાઓ આપણે જોઈએ જ છીએ જિલ્લામાં શું થાય છે. વ્યક્તિગત નથી આવતા એનો મતલબ એવો નથી કે અમારી વાતને કોઈ અવગણના કરશે. તમે પંદર દિવસમાં અમને શું થયું છે, કેટલે તપાસ પહોંચીશ કહેવાના હોય તો ઠીક છે. તમે કહેતા હોય કે અમે પંદર દિવસે નહીં જ કહીએ, આટલા બધા અરજદારો રજૂઆત કરવા આવ્યા, પૂર્વ સરપંચ આવ્યા, તમે કહો હું પંદર દિવસે તમને અપડેટ નહીં આપું, તો મતલબ શું છે રજૂઆતનો અમારો? તમે કહો પંદર દિવસે અપડેટ આપશું, જ્યાં પણ તપાસ પહોંચી તમને કહેશું. આટલી જ માંગણી છે અમારી.
અમે અમારા દસ તારીખ હતા આવ્યા હતા, નવ તારીખ
આપણે પાંચ તારીખે,
બે મહિના મળવા આવ્યા હતા, નવ તારીખે અમે આવ્યા હતા.
નવ તારીખે
તારનું હજી અમને એક પણ લેટર કે કઈ મળ્યું નથી,
કોઈ
એ તો
કે આની માહિતી નથી.
વસ્તુ ચાર તારીખે હરાજી થઈ, પાંચ તારીખે અમે પહેલી
હવે હું શું સાથે ભાઈ
એમાં કદાચ તમે આની અંદર નહીં હોય, પણ જે તાલુકા પંચાયત છે ને એ આખેથી આને બોલો લિસ્ટ બહાર કરે ને એની એક ખાલી સમજાઈ ગયું.
એપ્લિકેશન અમે આપી. તાલુકા પંચાયત
ઘર છે જેને ખેતીવાડીની જમીન પચાસ વીઘા કરતા વધારે જમીન છે, એવા લોકોને એવા લોકોને પ્લોટ આપી દેવામાં આવ્યા. બિચારા ગરીબ છે જેને ઘરનું ઘર નથી. કેટલા લોકો છે? ઊંચી આંગળી કરો.
દેવી પૂજક એક જ નથી, બધા પચાસ પચાસ જેવા
દેવી પૂજક પણ એક
મારી પાસે વિડીયો વાંચે.
છે.
અમારા દેશ કોઈ અમારી અંદર પચાસ ખોરડા છે, એની પણ એક પણ
સમાજ એક
એક એક ચાર ચાર જણા રહેવી છે.
એક પણ પ્લોટ નથી મળે. એક પ્લોટ નથી.
તમે બધા અત્યારે ઝૂંપડીમાં રહ્યો છો.
હા, ઝૂંપડીમાં રહેવી છે.
અત્યારે ઝોપડામાં રહીએ છીએ, જમીન નથી, ખેતર નથી, કઈ પણ નથી અત્યારે અમારી સાથે.
આ લોકો ઝૂંપડી કરીને રહે છે મેડમ. આ લોકો આ લોકો ઝૂંપડી કરીને રહે છે, એના નામે એક વીઘો જમીન નથી, જેના ઘરમાં પંખો નથી, એવા લોકો આજે પ્લોટ થી વિહોણા છે, એને પ્લોટ નથી મળ્યો.
હા, જમીન નથી, અમારે દેવી પૂજક.
અને જે ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા લોકો જે છે એને એક કરતા વધારે ઘર, પચાસ પચાસ વીઘા જમીન છે, મોટર કાર છે, એને અત્યારે પ્લોટ મળે છે.
અમે અત્યારે એક ઘરની અંદર અમે ચાર પાંચ જણા અમે રહીએ છીએ. અત્યારે કેમ રહીએ?
ત્યાં જાહેરમાં હરાજી થવી જોઈએ કે નહીં હું તમને પૂછું છું. નિમ થયેલા પ્લોટ હોય જાહેરમાં હરાજી થાય કે ન થાય? થવી જોઈએ ને? તો થઈ નથી, એના પર કાર્યવાહી. ખરેખર નિયમ મુજબ વેચાણ કરવામાં હરાજી કરવાની હતી જાહેરમાં, જાહેરમાં હરાજી કરવામાં નથી આવી. આ ગામ લોકો એના સાક્ષી છે અને ગામ લોકો આજે ફરિયાદ કરવા આવ્યા છે કે ઓફિસમાં બેસી ચાર દિવાલની વચ્ચે તલાટી સાથે મળી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખે ભેગા મળી અને સુડતાલીસ પ્લોટનો સોદો એના પરિવાર માટે કરી નાખ્યો જે ભાજપ સાથે જોડાયેલા હતા. બીજી વાત તમને કરું કે એમાંથી પિસ્તાલીસ લોકો એવા છે જેને એક કરતા વધારે ઘર એ જ ગામમાં છે, એ જ લોકોને પાછા અત્યારે પ્લોટ મળ્યા. આ ભાઈ વાળા છે, આ સરપંચ જે છે એ વાળા ભાઈ છે, એના આખા પરિવારને આમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ પ્લોટ એના પરિવારને મળ્યા, જેનો પેઢી આંબો ગામના લોકો અહીંયા લઈને આવ્યા છે. આ એનો પેઢી આંબો છે. એના ભાઈઓના દીકરા, એના પોતાના દીકરા, એના પરિવારના, એના ભાઈઓ, આ બધા થઈને પિસ્તાલીસ માંથી સોરી સુડતાલીસ માંથી ચૌદ પ્લોટ સરપંચ જે ભારતીય જનતા પાર્ટીનો તાલુકા પ્રમુખ છે એના પરિવારને મળ્યા, જેના ગામમાં એક કરતા વધારે ઘર છે. આવા પિસ્તાલીસ લોકો છે જેના એક કરતા વધારે ઘર છે, તેમ છતાંય આજે આ ગરીબોને પ્લોટ આપવામાં નથી આવ્યા. પ્લોટ આપવામાં આવ્યા પેલા લોકો જે ભાજપ સાથે મળેલા હતા. અમારી આપને રજૂઆત ગામના લોકો પણ કરશે. રજૂઆત એ છે એક ડીડીઓ તરીકે કે જો આ જ સિસ્ટમ ચાલશે, તમે ચાર્જ સંભાળ્યો પછી મારે ન કહેવું પડે, પણ આજે દુઃખ સાથે કહું છું, સડલા ગામમાં પણ ભ્રષ્ટાચારની ફરિયાદ આવી, અરજદાર છેલ્લા છ મહિનાથી ધક્કા ખાય છે, એક ઇંચ કામ નથી થયું, પાંચ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, હજુ સુધી કાર્યવાહી નથી થઈ. કોણ રોકે છે? આ જિલ્લા પંચાયત પ્રમુખ અત્યારે અહીંયા બેઠો હતો, જિલ્લા પંચાયત પ્રમુખનું કામ છે, એને જ આપેલી ગ્રાન્ટ છે પાંચ લાખની. મતલબ ક્યાંક ને ક્યાંક સાફ છે. જેવી રીતે બચુભાઈ ખાબડમાં વહીવટ એનો દીકરો કરતો હતો, અહીંયા સડલા ગામના સરપંચે ગ્રાન્ટ લૂંટી છે. જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતમાંથી ગ્રાન્ટ ગઈ છે. તો ક્યાંક ને ક્યાંક જિલ્લા પંચાયત પ્રમુખ, ટીડીઓ, તલાટી, સરપંચ બધા સાથે મળીને કૌભાંડ કર્યા કરશે, ભ્રષ્ટાચાર કર્યા કરશે. દુઃખ સાથે કહીએ છીએ કે તમને આ ફરિયાદો મળે છે, નિરાકરણ આવતું નથી. તમારા ક્યાંક હાથ બંધાયેલા હોય તો અમને કહો અમારી આ મર્યાદા છે. દરેક ગામની આ સિસ્ટમ ચાલુ થઈ છે મેડમ. દરેક ગામમાં, મૂળી તાલુકામાં ભ્રષ્ટાચારની અરજીઓ કેટલી આવે છે?
પેલો છ મહિનાથી અરજદાર ધક્કા થાય. અરજદારે ઓન પેપર બતાવ્યું છે, સ્થળ પર જોઈ શકાય કે જે પાંચ લાખ રૂપિયાનું કામ બતાવવામાં આવ્યું, કમ્પ્લીશન સર્ટિફિકેટ એન્જિનિયરે આપી દીધું. એક ઇંચ કામ નથી થયું, એક ઇંચ. અને ભૂગર્ભ ગટર અહીંયા બતાવવામાં આવી, એના ફોટા ક્યાંકથી લઈ આવવામાં આવ્યા, ભૂગર્ભ ગટર કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દીધું, એનું બિલ પણ પાસ થઈ ગયું. આની ભાગ બટાઈ ક્યાં સુધી જાય છે? હું એઝ એ ડીડીઓ તરીકે તમને પૂછું છું, શરમજનક બાબત છે આ બધા માટે. વિપક્ષમાં બેઠા છીએ અમારા માટે શરમજનક બાબત છે અને તમારા માટે તો ખાસ, તમારી અંડરમાં આ બધા કામ થાય છે અને બધા કામમાં કૌભાંડ થાય છે. આજે આ સોંઠા ગામના લોકો આવ્યા છે મેડમ, જે સરપંચ ચુડા તાલુકાના સોંઠા ગામે જે પ્લોટ વહેંચણીમાં જે ગેરરીતિ થઈ, ભારતીય જનતા પાર્ટીના એક હોદ્દેદારે પોતાના પરિવારને પ્લોટ વહેંચી દીધા. જે ખરેખર એવા વીસ લોકો ગામમાં હતા જેને ઘરનું ઘર નથી, એવા લોકોને હુકમ થયેલો હતો કે એ લોકોને ઘરનું ઘર મળવું જોઈએ. જ્યારે પણ નિયમ કરવામાં આવે પ્લોટ ત્યારે આ લોકોને પ્રાયોરિટીના ધોરણેથી ઘરનું ઘર આપવું જોઈએ. આ હુકમ થયેલો હતો, તેમ છતાંય સોંઠા ગામમાં એકોતેર માંથી ચૌદ પ્લોટ માત્ર ને માત્ર એક પરિવારને આપવામાં આવ્યા. બાકીના જે પ્લોટ હતા ટોટલ એવા પિસ્તાલીસ પ્લોટ છે જે એક કરતા વધારે ઘર ધરાવતા લોકો છે એમને પ્લોટ આપવામાં આવ્યા. જેની પાસે બે પાંચ એકર કરતા વધારે જમીન છે એવા લોકોને પ્લોટ આપી દેવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક જાહેરમાં હરાજી થવાની જગ્યાએ એક રૂમમાં બેસી તલાટી સાથે મળી ગામના જે હોદ્દેદાર, ભારતીય જનતા પાર્ટીના તાલુકાના હોદ્દેદારની ભલામણથી માત્ર એક રૂમમાં બેસી અને જે લોકો એમના મળતિયાઓ હતા એને પ્લોટ પધરાવી દેવામાં આવ્યા છે. આજે આ ગામના લોકો છે જેમાં દલિત સમાજના છે, માલધારી સમાજના છે, જેમાં કોળી સમાજના છે, જેમાં દેવી પૂજક સમાજના લોકો છે. આ લોકોની ફરિયાદ છે જેને પોતાને ઘર નથી, ગામમાં પ્લોટ નથી, એક વીઘો જમીન નથી, ખરેખર મળવા પાત્ર પ્લોટ આ લોકોના હતા. આજે દુઃખ સાથે કહેવું પડે ભારતીય જનતા પાર્ટીના જે મળતિયાઓ છે ગામના સરપંચને સાથે રાખીને પોતાના પરિવારને પ્લોટ પધરાવી દીધા છે. ત્યારે આજે ડીડીઓ સાહેબને રજૂઆત કરવા આવેલા. ડીડીઓ સાહેબે પંદર દિવસનો સમય માંગ્યો છે, પંદર દિવસમાં કંઈક પરિણામ મળશે, પંદર દિવસમાં અમે તપાસ કરાવી લઈશું. આવનાર સમયમાં અગર જો ડીડીઓ સાહેબ પણ એની સત્રછાયા નીચે આવા ભ્રષ્ટાચારીઓને ઉછેરવાનું કામ કરશે તો આ ઘર વિહોણા લોકો આવનાર સમયમાં ડીડીઓ ઓફિસમાં પોતાના પરિવાર સાથે આવીને રહેણાંક કરશે. પંદર દિવસમાં અમે જોઈએ છીએ શું તપાસ થાય છે. જો તપાસમાં ક્યાંક ઠાગ